નમસ્કાર મિત્રો, હું છું TUSHAR MAKWANA. મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે pmjay card એટલે કે આયુષ્માન કાર્ડ એ કેટલું ઉપયોગી છે અને કેવી રીતે ઉપયોગી છે. ગુજરાત રાજ્ય, અમરેલી જિલ્લો, ધારી તાલુકો અને સરસિયા ગામમાં રહેતા એક લાભાર્થીએ pmjay કાર્ડનો ઉપયોગ કઈ રીતે સફળતાપૂર્વક કર્યો છે તેની આપણે ચર્ચા આ વિડીયોમાં કરીશું.
હું સરસિયા ગામમાંથી જીતુભાઈ બાલુભાઈ જોટાણીયા, આ મારા ઘરના છે જસુબેન જીતુભાઈ જોટાણીયા. તે એને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. છાતીમાં દુખાવો ઉપડ્યો એટલે થોડો થોડો, એટલે અમે ગયા અહીંયા સરસિયા આરોગ્ય ખાતામાં અને ત્યાં ત્યાં ડૉક્ટરો હતા તે એને બતાવ્યું તો એણે બીપી માપીને એવું કીધું કે તમને કાંક અસર છે એટેકની એવું અમને અંદાજ લાગે છે, તો તમે આગળ વધો, ધારી જાઓ. એટલે અમે ધારી ગયા. ધારી હોસ્પિટલે સારા એમ એમએસ ડોક્ટરને બતાવ્યું તો એણે એવું કીધું કાર્ડિયોગ્રામ કાઢી કે તમે એમડીને બતાવો. એટલે અમે એમડી પાસે ગયા. એમડી એવું કીધું કે તમે તાત્કાલિક અમરેલી જાઓ અને તમને અસર તો એટેકની છે. પછી અમે તાત્કાલિક અમરેલી વહી ગયા અને ત્યાં ગયા, ત્યાં કાર્ડિયોગ્રામ એન્જિયોગ્રાફી કરીને અને સી કે સ્પ્રિંગ બેહારવી પડશે અને સ્પ્રિંગ બેહારી. એક નળી બ્લોક હતી અને બીજી નળી વીસ ટકા બ્લોક હતી. પછી ત્યાં સ્પ્રિંગ બેહારી. અમે તો ગભરાઈ ગયા હતા કે ખર્ચો બહુ ઝાઝો થઈ જાય, પણ અમારી પાસે આયુષ્માન કાર્ડ હતું જે ભારત સરકાર દ્વારા દેવામાં આવ્યું હતું. પછી જે તે ખર્ચો થયો એક લાખથી આળે ગાળે થયો, તો એ કાર્ડમાં એને એ બધું કરી દીધું. અમને તો માથે એ લોકોએ ત્રણ દિવસ રોક્યા, પછી ટિકિટ ભાડું આપી ત્રણસો રૂપિયા અમને આપી અને ઘેરે પાછા રિટર્ન કર્યા અને દવા સાથે પણ અમને આપી, સાત દિવસની દવા આપી અને ઘેરે પરત કર્યા અને સારું છે. પણ બધાય પણ આ કાર્ડ કઢાવજો, લાભ લેજો. જય ભારત.
જોયું ને મિત્રો, આયુષ્માન કાર્ડ કેટલું ઉપયોગી છે? શું તમારી પાસે આયુષ્યમાન કાર્ડ છે? જો ના હોય તો આજે જ આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરી આયુષ્માન કાર્ડ કઢાવો.